નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 7ના વિજ્ઞાન વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તે ગાલા સ્વાધ્યાય પોથીના પાઠ નંબર 2 પ્રાણીઓમાં પોષણ હું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ની આજે વિજ્ઞાન વિષયની ગાલા સ્વાધ્યાય પોથી છે તેના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો અને સાથે સાથે પીડીએફ પણ મેળવી લેજો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે પ્રશ્ન નંબર 1, વિકલ્પો. તેમાં પહેલો સવાલ, મુખ ગુહામાં ખોરાકના કયા ઘટકના પાચનની શરૂઆત થાય છે? તો જવાબ આવશે વિકલ્પ એ, સ્ટાર્ચ. બીજું, જીભનું ટેરવું કયો સ્વાદ જલ્દી પારખે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ગળ્યો. ત્રીજું, જઠરમાં શાનું અંશતઃ પાચન થાય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, પ્રોટીન. ચોથું, કયા અવયવમાં કાર્બોદિત, ચરબી અને પ્રોટીનનું પાચન થઈ સરળ પદાર્થોમાં રૂપાંતર થાય છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, નાનું આંતરડું. પાંચમું, પિત્તરસ ક્યાં ઉત્પન્ન થાય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, યકૃત. છઠ્ઠું, ચરબીનું સંપૂર્ણ પાચન શામાં થાય છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, નાના આંતરડામાં. સાતમું, પ્રોટીનનું પાચન થઈ કયો સરળ પદાર્થ બને છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, એમિનો એસિડ. આઠમું, રસાંકુરો ક્યાં આવેલા છે? તો જવાબ આવશે વિકલ્પ બી, નાના આંતરડામાં. નવમું, કયા અવયવમાં પાચક રસો ઉત્પન્ન થતા નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, મોટા આંતરડામાં. દસમું, અપાચિત ખોરાકમાંથી પાણીનું શોષણ મુખ્યત્વે શામાં થાય છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, મોટા આંતરડામાં. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય, જેમ કે સ્વઅધ્યયન પોથી સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથી, અંગ્રેજી grammar solution, unit test, IMP પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટેનો પણ નંબર આપેલો છે, 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને સંપર્ક કરી શકો છો. અથવા તો એપ્લિકેશન છે આપણી Ocean Coaching Classes, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો, પ્રત્યેકનો એક ગુણ. ખાલી જગ્યા, ખાલી જગ્યા, ખાલી જગ્યા અને ખાલી જગ્યા એ મનુષ્યના પાચન માટેના મુખ્ય તબક્કા છે. તો અંતઃગ્રહણ, પાચન, શોષણ, સ્વાગીકરણ અને મળોત્સર્જન. બીજું, લાળરસ સ્ટાર્ચનું અંશતઃ પાચન કરી ખાલી જગ્યામાં રૂપાંતર કરે છે, તો શર્કરા. ત્રીજું, કડવો સ્વાદ જીભના ખાલી જગ્યા ભાગ ઉપર પરખાય, તો પાછળના. ચોથું, પિત્તરસનો સંગ્રહ ખાલી જગ્યામાં થાય છે, તો પિત્તાશય. ખાલી જગ્યા એ મનુષ્યની સૌથી મોટી ગ્રંથિ છે, તો જવાબ આવશે યકૃત. છઠ્ઠું, નાના આંતરડાની અંદરની દિવાલમાં ઘણા આંગળી જેવા પ્રવર્ધો આવેલા છે જેને ખાલી જગ્યા કહે છે, તો જવાબ આવશે રસાંકુરો. સાતમું, નાના આંતરડાની અંદરની દિવાલમાં ખાલી જગ્યા નામનો પાચક રસ ઉત્પન્ન થાય છે, તો જવાબ આવશે આંતરરસ. આઠમું, કાર્બોદિતનું પાચન થઈ તેનું સરળ પદાર્થ ખાલી જગ્યામાં રૂપાંતર થાય છે, તો ગ્લુકોઝ.
ખાલી જગ્યાનું પાચન થઈ તેમનું એમિનો એસિડમાં રૂપાંતર થાય છે, તો પ્રોટીન. દસમું, પિત્તરસ ખાલી જગ્યાના પાચનમાં અગત્યનો ભાગ ભજવે છે, તો જવાબ આવશે ચરબી. 11મો સવાલ, વાગોળનાર પ્રાણીઓ ઘાસ ખૂબ ઝડપથી ખાઈ ગળી જાય છે, તે ખોરાક ખાલી જગ્યામાં સંગ્રહ પામે છે, તો જવાબ આવશે આમાશય. બારમું, અમીબામાં ખોરાકનું પાચન ખાલી જગ્યામાં થાય છે, તો જવાબ આવશે અન્નધાની. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તર લખો, પ્રત્યેકનો એક ગુણ. પહેલું, ખોરાકને વલોવવાનું કાર્ય કોણ કરે છે? તો જવાબ આવશે જઠર. બીજું, અન્નમાર્ગનો સૌથી પહોળો ભાગ કયા અવયવનો છે? તો જઠર. ત્રીજું, નાના આંતરડાની લંબાઈ આશરે કેટલા મીટર છે? તો 7.5 મીટર. ચોથું, કયા અવયવમાં ખોરાકના પાચનની ક્રિયા પૂર્ણ થાય છે? તો જવાબ આવશે નાના આંતરડામાં. પાંચમું, મોટા આંતરડાની લંબાઈ આશરે કેટલી છે? તો 1.5 મીટર. છઠ્ઠું, અમીબા એક અથવા વધુ આંગળી જેવા પ્રવર્ધો બહાર કાઢે છે તેને શું કહે છે? તો ખોટા પગ. સાતમું, અમીબામાં ખોરાકનું પાચન અને શોષણ શામાં થાય છે? તો જવાબ આવશે અન્નધાનીમાં. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચેના વિધાનોમાંથી ખરા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. પેલું, જીભ ખોરાકમાં લાળ રસ ભેળવે છે, તો સાચું. બીજું, જીભના પાછળના ભાગે ગળ્યો સ્વાદ પરખાય છે, તો ખોટું. ત્રીજું, સ્ટાર્ચનું પાચન જઠરમાં થાય છે, તો ખોટું. યકૃત પિત્તરસનો સંગ્રહ કરે છે, તો ખોટું. પાંચમું, પિત્તાશય પિત્તરસ ઉત્પન્ન કરવાનું કાર્ય કરે છે, તો ખોટું. જઠરમાં પ્રોટીનનું અંશતઃ પાચન થાય છે, તો સાચું. નાના આંતરડાના શરૂઆતના ભાગને પક્વાશય કહે છે, તો પણ સાચું. નાનું આંતરડું મોટા આંતરડા કરતાં લંબાઈમાં નાનું છે, તો ખોટું. અને મોટા આંતરડામાં ખોરાકનું પાચન થતું નથી, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો, પ્રત્યેકનો એક ગુણ છે. પહેલો સવાલ, પાચન તંત્રના સહાયક પાચન અંગો કયા કયા છે? તો પાચન તંત્રના સહાયક પાચન અંગો તરીકે સ્ત્રવતી ગ્રંથિઓ જેવી કે લાળ ગ્રંથિ, યકૃત અને સ્વાદુપિંડ છે. બીજું, સેલ્યુલોઝ શું છે? તો સેલ્યુલોઝ એ કાર્બોદિતનો એક પ્રકાર છે. ત્રીજું, નાના આંતરડાના શરૂઆતના ભાગને શું કહે છે? તો પક્વાશય. ચોથું, નાના આંતરડામાં કયા કયા પાચક રસો ખોરાકમાં ભળે છે? તો નાના આંતરડામાં પિત્તરસ, સ્વાદુરસ અને આંતરરસ એમ ત્રણ પાચક રસો ભળે છે. પાંચમું, મોટા આંતરડામાં શાનું શોષણ થાય છે? તો મોટા આંતરડામાં અપાચિત ખોરાકમાં રહેલા પાણી અને ઉપયોગી ક્ષારોનું શોષણ થાય છે. છઠ્ઠો સવાલ, જઠરની અંદરની દિવાલ શાનો સ્ત્રાવ કરે છે? તો જઠરની અંદરની દિવાલ શ્લેષ્મ, હાઇડ્રોક્લોરિક એસિડ અને પાચક રસનો સ્ત્રાવ કરે છે. જઠરમાં રહેલા શ્લેષ્મનું કાર્ય શું છે? તો જઠરમાં રહેલા શ્લેષ્મ એ જઠરની અંદરની દિવાલને મંદ હાઇડ્રોક્લોરિક એસિડની અસર સામે રક્ષણ આપે છે. આઠમું, જઠરમાં સ્ત્રાવતા હાઇડ્રોક્લોરિક એસિડનું કાર્ય શું છે? તો જઠરમાં સ્ત્રાવતો હાઇડ્રોક્લોરિક એસિડ ખોરાક સાથે આવેલા બેક્ટેરિયાનો નાશ કરે છે, જઠરમાં એસિડિક માધ્યમ પૂરું પાડે છે અને પાચક રસોને સક્રિય બનાવે છે.
નવમું, પિત્તરસનું કાર્ય શું છે? તો પિત્તરસ નાના આંતરડામાં આલ્કીય માધ્યમ પૂરું પાડે છે તથા ચરબીના પાચનમાં મદદરૂપ થાય છે. અમીબામાં ખોટા પગનું કાર્ય શું છે? તો ખોરાકને પકડવાનું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, વ્યાખ્યા. એમાં પહેલું ખોરાક, શરીરને પોષક તત્વો પૂરા પાડતા પદાર્થોને ખોરાક કહે છે. બીજું છે પાચન, તો શરીરમાં ખોરાક દ્વારા લીધેલા જટિલ ઘટકોનું સરળ સ્વરૂપમાં રૂપાંતર થવાની પ્રક્રિયાને પાચન કહે છે. પોષણ, સજીવો દ્વારા ખોરાક ગ્રહણ કરવાની અને શરીરમાં કાર્યશક્તિ મેળવવા માટે ઉપયોગમાં લેવાની પ્રક્રિયાને પોષણ કહે છે. પ્રશ્ન નંબર 7, ટૂંકમાં ઉત્તર લખો. એમાં પહેલું, રસાંકુરો એટલે શું? તેનું સ્થાન અને કાર્ય. તો નાના આંતરડાની અંદરની દિવાલમાં હજારો આંગળીઓ જેવા નાના પ્રવર્ધો જોવા મળે છે, તેને રસાંકુરો કહે છે. સ્થાન, રસાંકુરો નાના આંતરડાની અંદરની દિવાલમાં આવેલા છે. કાર્ય, રસાંકુરો પાચિત ખોરાકની શોષણ સપાટીમાં વધારો કરે છે, આથી નાના આંતરડામાં ખોરાકનું શોષણ સરળતાથી થાય છે. બીજું, આપણને ગ્લુકોઝમાંથી શા માટે તાત્કાલિક ઉર્જા મળે છે? તો ગ્લુકોઝ એ કાર્બોદિતનું સરળ સ્વરૂપ છે. ગ્લુકોઝને ખોરાક તરીકે લેવાથી તે પાચનના તબક્કામાંથી પસાર થવાની જરૂર નથી, તે સીધો જ રુધિરમાં શોષાઈ શકે તેવો પદાર્થ છે. ગ્લુકોઝ રુધિરમાં શોષાઈ શરીરના કોષોમાં ઓક્સિજન સાથે મંદ દહન પામી શક્તિ મુક્ત કરે છે, તેથી આપણને તાત્કાલિક ઉર્જા મળે છે. પ્રશ્ન નંબર 3, આ પ્રક્રિયામાં પાચન માર્ગનો કયો ભાગ સમાવિષ્ટ છે? ખોરાકનું શોષણ તો નાનું આંતરડું, ખોરાકને ચાવવાની ક્રિયા તો મુખગુહા, ખોરાકનું સંપૂર્ણ પાચન તો નાનું આંતરડું અને મળ નિર્માણ તો મોટું આંતરડું. ત્યાર પછી છે ચોથું, મનુષ્યનું પાચન તંત્ર આકૃતિમાં નામ નિર્દેશન કરો. ચાલો, તો અહીંયા તમે સર્વપ્રથમ જોશો તો અન્નનળી, ત્યાર પછી જઠર, ત્યાર પછી સ્વાદુપિંડ, નાનું આંતરડું, મોટું આંતરડું, મળાશય અને મળદ્વાર. ત્યાર પછી છે પાંચમું, મનુષ્યના પાચન અંગો જણાવો. તો મુખ ગુહા, અન્નનળી, જઠર, નાનું આંતરડું, મોટું આંતરડું, મળાશય, મળદ્વાર, લાળ ગ્રંથિ, યકૃત અને સ્વાદુપિંડ. જીભના કાર્યો, તો તે સ્વાદ પારખવાનું, બોલવામાં ઉપયોગી અને ખોરાકમાં લાળરસ ભેળવવાનું અને કોળિયાને ગળવામાં મદદ કરે છે. જઠરની રચના સમજાવો. તો જઠર જાડી દિવાલવાળી સ્નાયુઓની કોથળી છે. તે ઉપરથી અન્નનળી સાથે અને નીચેથી નાના આંતરડા સાથે જોડાયેલું છે. તે અન્ન માર્ગનો સૌથી પહોળો ભાગ છે. તેની અંદર આડા, ઊભા અને ત્રાંસા સ્નાયુઓ આવેલા છે. ખોરાક જ્યારે જઠરમાં હોય ત્યારે આ સ્નાયુઓના હલનચલનને લીધે ખોરાક વલોવાય છે. જઠરની અંદરની દિવાલ શ્લેષ્મ, હાઇડ્રોક્લોરિક એસિડ અને પાચક રસનો સ્રાવ કરે છે. ત્યાર પછી છે આઠમો સવાલ, નાના આંતરડામાં પોષક દ્રવ્યોનું શોષણ સમજાવો. તો નાના આંતરડામાં ખોરાકના પાચનની ક્રિયા પૂર્ણ થાય છે પછી તેનું શોષણ થવું જરૂરી છે. આ માટે નાના આંતરડાની દિવાલમાં અસંખ્ય આંગળીઓ જેવા નાના પ્રવર્ધો આવેલા છે, જેને રસાંકુરો કહે છે. રસાંકુરો પાચિત ખોરાકની શોષણ માટેની સપાટીમાં વધારો કરે છે. દરેક રસાંકુરો પાસે તેની નજીક પાતળી અને નાની રુધિર કેશિકાઓનું જાળું જોવા મળે છે. પાચિત ખોરાકના પોષક દ્રવ્યોનું શોષણ થાય છે અને શોષાયેલા પોષક દ્રવ્યો રુધિર વાહિનીઓ દ્વારા શરીરના વિવિધ અંગો સુધી પહોંચે છે. નવમું, મોટા આંતરડાની રચના અને કાર્ય સમજાવો. તો જોઈએ રચના. મોટું આંતરડું નાના આંતરડા સાથે જોડાયેલું છે. તે નાના આંતરડા કરતાં પહોળું અને ટૂંકું છે.
કાર્ય જોઈએ તો મોટા આંતરડામાં ખોરાકના પાચનની કે શોષણની ક્રિયા થતી નથી. તેમાં અપાચિત ખોરાકમાંથી પાણી અને કેટલાક ક્ષારોનું શોષણ થાય છે. બાકી રહેલ કચરો મળાશયમાં જાય અને ત્યાં મળ સ્વરૂપે સંગ્રહ પામે છે. મળદ્વાર દ્વારા આ મળ સમયાંતરે નિકાલ પામે છે, જેને મળત્યાગ કહે છે. દસમું, ઘાસ ખાનાર પ્રાણીઓમાં થતી વાગોળવાની ક્રિયા સમજાવો. ગાય, ભેંસ કે બીજા ઘાસ ખાનાર પ્રાણીઓ જ્યારે ઘાસ ચરે છે ત્યારે ઘાસ ખાઈ ખૂબ જ ઝડપથી ગળી જાય છે. આ ખોરાક જઠરના એક ભાગ, જેને અમાશય કહે છે, તેમાં જાય છે. તે અર્ધપાચિત હોય છે, જેને વાગોળ કહે છે. જ્યારે પ્રાણીઓ આરામથી બેઠું હોય ત્યારે તે વાગોળ એટલે કે નાના ગોળકોના સ્વરૂપમાં મોંમાં પાછા આવે છે. પ્રાણી તેને બરાબર ચાવે છે. આ પ્રક્રિયાને વાગોળવું કહે છે અને આવા પ્રાણીઓને વાગોળનાર પ્રાણીઓ કહે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, વૈજ્ઞાનિક કારણ આપી સમજાવો. એમાં પેલું, ખોરાકને ખૂબ ચાવીને ખાવો જોઈએ. તો ખોરાક ખૂબ ચાવવાથી તેનો બારીક ભૂકો થાય છે અને તેમાં પૂરતા પ્રમાણમાં લાળ ભળે છે, તેથી ખોરાક નરમ અને લીસો બને છે. લાળમાં રહેલો ઉત્સેચક ખોરાકમાંના સ્ટાર્ચનું સાકર એટલે કે શર્કરામાં રૂપાંતર કરે છે. વળી ખૂબ ચાવેલો ખોરાક જઠરમાં અને નાના આંતરડામાં જલ્દી પચે છે. આમ ખોરાકનું પાચન સરળતાથી થાય તે માટે ખોરાકને ખૂબ ચાવીને ખાવો જોઈએ. પ્રશ્ન નંબર 9, તફાવતના બે મુદ્દા લખો. નાનું આંતરડું અને મોટું આંતરડું. તો નાનું આંતરડું તે મોટા આંતરડા કરતાં વધારે લાંબુ છે. તેની લંબાઈ 7.5 મીટર છે. તેમાં ખોરાકનું પાચન અને શોષણ થાય છે. મોટું આંતરડું તે નાના આંતરડા કરતાં ટૂંકું છે. તેની લંબાઈ 1.5 મીટર છે. તેમાં ફક્ત પાણી અને ક્ષારોનું શોષણ થાય છે. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જે છે એ તમે હવે વોટ્સઅપ પર મેળવી શકો છો. તો વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને પીડીએફ મેળવી શકો છો. એપ્લિકેશન પર પણ પીડીએફ ઉપલબ્ધ છે. એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે પીડીએફનો અભ્યાસ કરી શકો છો. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ દસમું, જોડકા જોડો. અહીંયા આપણને કહ્યું છે કે જઠર, તો જઠરને આપણે જોડીશું વિકલ્પ ડી, પ્રોટીનનું અંશતઃ પાચન સાથે. યકૃતને આપણે જોડીશું એ, શરીરની સૌથી મોટી ગ્રંથિ સાથે. નાના આંતરડાને આપણે જોડીશું વિકલ્પ ઈ, પાચન પૂર્ણ થાય છે. અને મોટા આંતરડાને જોડીશું વિકલ્પ બી, અપાચિત ખોરાકનો સંગ્રહ. ત્યાર પછી છે બીજું લાળરસ, તો લાળરસને આપણે જોડીશું વિકલ્પ બી, મુખ ગુહા સાથે. પિત્તરસને આપણે જોડીશું વિકલ્પ ઈ, યકૃત સાથે. હાઇડ્રોક્લોરિક એસિડને જોડીશું આપણે વિકલ્પ એ, જઠર સાથે. અને આંતરરસને આપણે જોડીશું વિકલ્પ સી, નાના આંતરડા સાથે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 11, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. નાના આંતરડામાં થતી પાચન ક્રિયા સમજાવો. જઠરમાંથી ખોરાક નાના આંતરડામાં આવે છે. અહીં પક્વાશયમાં ખોરાક સાથે યકૃત અને સ્વાદુપિંડના સ્ત્રાવો અનુક્રમે પિત્તરસ અને સ્વાદુરસ ભળે છે. પિત્તરસ સ્વાદુરસને ચરબીના પાચનમાં મદદ કરે છે. સ્વાદુરસ કાર્બોદિત, ચરબી અને પ્રોટીનનું પાચન કરે છે.
ત્યાર પછી આપણને અહીંયા પ્રવૃત્તિઓ આપેલી છે. તો અહીંયા પહેલી પ્રવૃત્તિ છે, લાળરસ સ્ટાર્ચવાળા પદાર્થનું શર્કરામાં રૂપાંતર કરે છે તે દર્શાવો. સાધન સામગ્રી, આકૃતિ અને પદ્ધતિ તેમજ અવલોકન અને નિર્ણય આપેલા છે. ત્યાર પછી છે બીજી પદ્ધતિ, આપેલ જીભની આકૃતિમાં જુદા જુદા સ્વાદ પારખતા રસાંકોરોનું સ્થાન દર્શાવો. તો પાછળના ભાગમાં કડવો સ્વાદ, સૌથી આગળના ટેરવામાં ગળ્યો, અહીંયા જે છે તે ખારો અને એની પાછળ ખાટો સ્વાદ. તો મિત્રો, અહીંયા આપણે ધોરણ 7ના વિજ્ઞાન વિષયના ગાલા સ્વાધ્યાય પોથીના પાઠ નંબર 2નું આ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 7 વિષય વિજ્ઞાન ગાલા સ્વાધ્યાય પોથી પાઠ નંબર 3ના સંપૂર્ણ સોલ્યુશન સાથે.